સુરતમાં પોલીસ દ્વારા ગુરુવારના રોજ સીમાડા ચેકપોસ્ટ પર ફોર વ્હીલ ગાડીમાંથી આશરે આઠ કરોડને છ સાઠ લાખના કાચા સોનાના જથ્થા સાથે બે શખ્સોને પકડી પાડવામાં આવ્યા છે. આ સંદર્ભે સૂચક બાતમીના આધારે પોલીસ પેટ્રોલિંગ ટીમે આ સફળતા મેળવી છે અને આરોપીઓએ કાચા સોનાના નાના મોટા ટુકડા અને બિસ્કિટને કપડાની અંદર છુપાવ્યા હતા. તેઓ પાસેથી સોનાનું કોઈ પ્રામાણિક દસ્તાવેજ મળી ન આવતા પોલીસે સમગ્ર મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. સુરત શહેરના સીમાડા વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહેલ પોલીસ ટીમને તેમના વિશ્વાસુ બાતમીદાર મારફતે જાણ મળી હતી કે એક સફેદ મારુતિ સેલેરિયો ફોર વ્હીલ ગાડીમાં બે શખ્સો સોનાનો મોટો જથ્થો સંતાડી સીમાડા ચેકપોસ્ટ તરફ આવી રહ્યા છે અને બાતમી મળતા પોલીસે તુરંત કાફલો તૈયાર કર્યો હતો અને પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ પાસે વોચમાં ઊભા રહી શંકાસ્પદ ગાડીની રાહ જોવાની શરૂ કરી હતી. પોલીસે શંકાસ્પદ ગાડીને જોઈ તેને તાત્કાલિક રોકી ડ્રાઈવર અને બાજુની સીટ પર બેઠેલા શખ્સોને નીચે ઉતાર્યા હતા અને તેમની વારાફરતી પૂછપરછમાં શખ્સોએ પોતાનું નામ હિરેન ભટ્ટી અને મગન ધામેલિયા તરીકે આપ્યું હતું. જ્યારે તેમની તપાસ કરતા તો બંનેના શર્ટ અને પેન્ટના ઇનશર્ટમાં કાચા સોનાના અલગ અલગ પેકેટ છુપાયેલા મળ્યા હતા. પોલીસે બંને શખ્સો પાસેથી કુલ પંદર કિલોગ્રામ કાચા સોનાના નાના મોટા ટુકડા તથા બિસ્કિટ કબજે કર્યા હતા. કાચા સોનાના ટુકડા કુલ આઠ અલગ અલગ પેકેટમાં હતા, જેની કિંમત આઠ કરોડને સત્તાવન લાખ જેટલી થાય છે. આ સાથે જ બંને શખ્સો પાસેથી બે મોબાઈલ ફોન અને કાર પણ કબજે કરવામાં આવી છે. હાલ પોલીસે આ બંને શખ્સોને લઈને પૂછપરછ કરવાની સાથે આગળની કાર્યવાહી શરૂ કરી છે.